કડવાભાઈ, આ તો વાઘો હારો છે કે જોમી થઈને તમને છોડાયા, બાકી કોઈની તાકાત નહીં તમને છોડી શકે.
એ વાત ખરી, તમે જોડાયા.
હું તો હારો માણસ છું યાર.
સાચી વાત.
અરે ગયા મારી માની છોકરાને આવડા નાવડા ડોહ તમે જોવો ને તો કોક કઈડી ને કોક કઈડી ને યા યા આમ જોજે,
અને એવા ધોકા મેલ્યા છે ને, જબ્બર ધોકા મેલ્યા બોલો.
ડબલ માર્યા છે, ડબલ માર્યા.
જો મો જો મો પડી ગયો છે.
અને એ જમાદાર તો જમાદાર તો કેટલો કડક છે, એ જોવો તો જબ્બર માર્યા.
આ ટીણિયાન તો થાપે સોણો જેવડો જોમો છે, આવડો નાવડો કારો મેષ.
તાણે
પણ તમે વાતમાં ખબર નહીં પાછી કડવાભાઈ ટીનાભાઈ, આ તમને પકડવાયા કે નહીં, માટલો કે નહીં ફોડાવડાયો
હું
અલ્યા જમાદાર કરક હતો તે પકડી ગયો મારો બેટો, કોઈનું સલવતો જ નહીં તો.
તમને ખબર નહીં.
હા મારા મારા ભત્રીજો હમણાં શું કરવાનું કયો? એ તો સારું છે કે સોપડો નોમ તો એમ થોડાક તમે આયા ને થોડી નોમ ચોપડો સડીને મારું એકલાને સડાયું. મારા તમને આજ નહીં કાલ મરવાનું છે, પણ આ છોકરાને કોઈ ના સડાય. મારા ભત્રીજાના કાલ ઉઠીને જિંદગી ખરાબ ના થાય.
અલ્યા તમને ઊંધી ઊંધી વાતો હુજે છે, આ જમાદાને ખબર નહીં કે ગોમમાં હું ચાલે છે. આ બધું સરપંચે કરાયું છે, મેઠા સરપંચે.
હા
એને માટલો ફોરાયો તમારો.
એટલે રેડ એવાય પડાવરાય છે.
તો યાર હું તો ભાઈ મારા બાપ, હું તો યાર હું મારા ભાઈ મારો તો હું લેવા
અત્યારે તમને કને કીધું?
ભત્રીજા આમાં હથિયાર ખૂણામાં છે, કાટવાળો હવે કાઢવા પડશે.
હા કાકા, એ વખત મત નહીં આલ્યો આપણો.
માં તાલી હા એ દાડા હવારે આયા હતા, બને કઈ નાખજે, હમાસાર આયા છે, જમાદાર કઈ ગયો છે.
અને એ એવું કે
આ વસી રૂપિયા ખાઈને સરપંચ જ આપણો બૂચ માર્યો છે.
બરોબર સાચું છે, મારી માની શકો
હવે આગું જૂઠું ના બોલે.
તમને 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 શોધી ખબર પડી?
હા
તમને કોને કીધું?
વાય વાય હમાતાર મર્યા હોય,
હા હા, આટલા વર્ષ છે તારા કાકો.
વાય વાય હમાતાર ના મળ્યા હોય, હું બધું બધાનું નામ ના લેવાય, ખોટી લડાઈઓ થાય.
લેવડા હું જાઉં ભાઈ, ભાઈ હું જાઉં.
તમે જોવો એ સરપંચની હાલત કરી, અમે જોવો ખાલી.
તમારે તો કાઢ ભાલો ને બરશી કાઢ, સરપંચ નામ કઈ આમ કોણ આમ કઈ આમ સાથી પર ખોસી નાખો.
હા જો ઓકે. અને એ સરપંચ જોવા જ ના આપણા ગામમાં.
હવ હવ
કાઢો
આપણો બળથી ને કળથી કોમ લેવા
ચાલો જાઉં ભાઈ, જય માતાજી.
લડો ચા બાવ નહીં.
ના બસ બસ, મારે ઘેર જવું, મારે મોડું.
કાઢો કે લે, પણ ખાલી પેલું નોમ ખાલી કહી દેજો કે કુની અને હમસર ભોકળે તે તમે
મને ખબર નહીં યાર બધી આ વાતો. હું તમને સારું જમીન છો તઈ મારા ઉપર હું તૂટી પડો છો.
ના ના એવું નહીં, ખાલી પૂછીએ. ચા પાણી કરું થોડો.
કોઈને કહેતો ના મર્ડર થશે એવું.
ના કશું નહીં.
હા
મારી માની છોકરાનો વાઘો કહેવાય ડબલ ઢોલકી. આખા ગામમાં કોઈને ખબર નહીં ડબલ ઢોલકી સીટને વગાડે. હવે સીધો પકું સરપંચના ઘેર, સરપંચને કહી દઉં કડવો છૂટ્યો છે, કડવો છૂટ્યો છે ને દારૂ કરવાનું કે છે.
આટલું તો લઈ આવી જા ફરી.
અલ્યા તારી આ પીઠાવાળા કાકોને ભત્રીજો તો છૂટી ગયા અને સરપંચ તો એમ કહેતા હતા કે અરે કદી નહીં છૂટે, કશો વાંધો નહીં હળો.
અલી વાપરે છે
હું છે?
ત્રીસ રૂપિયા આલજે.
ચમ?
કોમ છે,
હું કોમ છે?
કોમ છે થોડું મારે.
એ ખબર છે હું કોમ છે? આમાં બધી ખબર પડે છે. અને આ ત્રીસ રૂપિયા માગો છો એ શોય જવા ને આ વેણોરું ત્રીસ રૂપિયા આલજે તે.
આ તીન આવો તો વીસ લાખ.
આમ સીધી રીતના રોકા હુકા અત્યારમાં વહેલા વહેલા મગજ ખોસો. વીસ રૂપિયા આલજે તે. આ પિતા નહીં તે કેટલા સીધા લાગો છો. આમ પીવો છો એટલે તો બાદશાહ થઈ જાઓ છો, કોઈનું માનતા જ નહીં. એ વીસ રૂપિયા દખી તમે એ લોકોની ગુલાપણી કરો છો, શરમ આવે છે? લગાડા હેતામ મજૂરી કરી હોય તો શિયા પૈસા ના મળે? અને પૈસા મજૂરી કરો છો એમાં બધું દારૂમાં વેચી મારો છો, દારૂ પી પીને લાવો છો. લગી રે થોડું ઘણું એ જ નહીં, સમજવાનું જ નહીં કોઈ
લે
સુધરવાનું નામ જ નહીં લેતા.
હું આવું તાન,
શું જવું છે હજી?
થોડું કોમ છે.
શું કોમ છે તમારે? તમે નહીં સુધરો. એ સીધા જઈને સીધા પાછા આવજો પાહા. આ કીધું, બીજા શોય જતા ના રહો પાછા, નકા આવું છું પાછી શેડી શેડી હોવો.
હા હે, ના આવું છે માં.
હા, હાલ આવજો પાહા.
વાત આપણે તો શું હરખા થવાની વાત જ છે. મારી માની શું આગા પાછી કરવાની હોય કે? સરપંચ, એ સરપંચ, સરપંચ આવો.
મો પાળા છે લ્યા, કોણ છે લ્યા? મોય આવો કે છે કોઈ રજા લેવાની જ કોણ છે? અલે આ વાઘુભાઈ આવો.
તમે કહો છો ગામમાં દારૂ બંધ થઈ ગયા છે ને?
બંધ થઈ જક તાણે હવે એક હતો એને મોમો લઈ ગયા. હવે શાંતિ ગામમાં હળો.
એ છૂટીને આવ્યો છે,
હા,
એ છૂટીને આવ્યો છે જેલમાંથી, કે છે મારે તો દારૂ ચાલુ કરવાનું, પાછું બનાવવાનું, ગારવાનું.
એને કોને સોળાયો? એને કોને જમીન આલે?
એ તો મુકુંદ ભા જોણા, મને ખબર.
હા, અલ્યા મોનતો નહીં મારા ભાઈ, હું એને ઘેર જઈને કી આવ્યો હતો એ છોકરાને ને બેનીએ ટીણીયા બેનીએ હું બોલે તમારે નહીં જોપતું અને ગામનો છોકરો બગડ્યું છે. તે મને જેમ તેમ બોલે કે મેં તમને વોટ આલ્યો છે કે તમારે શું જોવાના આવે છે? અરે વોટ આલ્યો તો કોઈ મને હું કહું દારૂ કાઢવા માટે તે મને વોટ આલ્યો છે?
એ તો બસ તમારે થતું ના હોય તો પોલીસને ફોન કરો તમે.
હા, તે આવા પોલીસનું ફોન કરવામાં વાઘુભાઈ એવું છે, આ પાછો અવળો લે આવો છે. એના કદી આ જે સાહેબ આવ્યા છે ને નવા કડક જમાદાર છે, એ મને ખબર પડી તરત એ માટલો માટલો ફોડી નાખશે.
તમે અહીંયા નાટક કરશો નહીં, આ બધું બંધ કરાવવાનું કરો. હડો તાણ હું દારૂ થોડું ચાલતું હશે? મારી માની શોગન કરાવો એટલું કોમ માં તો હોય, હોયથી હોય બાટલી, હોયથી હોય બાટલી, કરાવો એટલું કોમ.
હું કે છે? હા, હું બોલ્યા ચા પાણી નહીં કરવા?
હા, ત્યાં પણ નહીં કરો મારા, આટલું કામ કરાવો.
કશું વાંધો નહીં, બંધ થઈ જાઓ.
હા,
હા, મારો કડવો કોક નવું કરવા બેઠો છે. એટલે આ ગામમાં બધા મારું મોને છે, બધા જે પીઠાવાળા બધા દારૂ બંધ કરી નાખ્યો, પણ આ નહીં મોનતો. એટલે તારો ભાઈ તારો સમય આવશે હેડ. જમાદાર કળક લઈ ચિંતા નહીં. જો ઓને ખબર પડી ને તરત ઓનો માટલો ફોડી નાખશે.
હા
હાય, આટલી ઉંમરે કોઈ જપ વાયદો નહીં. છોકરો છોકરોનું કામ કરે ને આપણો ને કામ કરે, જપ થતી નહીં.
અલ્યા દેવભાઈ,
હો ભાઈ ખાટા ભાઈ આવો.
આપણા હારા માણસો ના મજૂરી કરીને જ મરી જવાનું છે ભાઈ.
અલ્યા ખાટા મજૂરી કરવી પડે કે યાર, બેઠા બેઠા કોણ ખાવા આલે કે?
અરે હોપ હોપળો તો મારી વાત.
હાય,
ગોમમાં તો ગોમ વાળા વાતો કરતા હતા કે દારૂ કાઢવા વાળા પીઠો વાળા કદી છૂટું ના.
તે ના છૂટે ખાટા, ના છૂટ.
અલ્યા ના છૂટે નહીં, છૂટી જાય, ગોમમાં ફરતા થઈ જાય કયો તો
હા, હું વાત કરીશ
તાણ. અને સરપંચ તો એમ કહેતા હતા કે આપણા ગામમાં કડક જમાદાર આયા છે, તો આ કડક જમાદાર જ્યાં છો
એટલે કોણ આવી ગયું?
પેલો કડવો
લઈ ગયા તા પાછો આવ્યો લ્યા.
આય છૂટી નાય ગોમમાં રખડ લ્યો.
માની છોકર ખાટા ગોમ જ ફૂટેલું છે લ્યા.
વાત સાચી છે તમારી હો, વાત સાચી છે.
હું કેવું છે નકા આપણે મજૂરી કરી કરીને તૂટી ગયા અને દારૂડિયોનો તો એ જલસા, એ શું આરામ રાજાજીઓનો ચાલે છે ભાઈ દારૂડિયોનો.
અને હવે કડવો એક પીઠું ચાલુ કર્યું તું ને, હવે બે કરશે. કેમ કે બીક જતી રહી
પોસ પછી નાખ્યા નહીં કે આયા નહીં.
તાવ
હા, અને ગોમના આપણા આ જેવાનો ફૂટેલા હોય, ગોમ ફૂટેલું હોય એટલે આ બધો નાટક થાય ને કહે ના થાય.
ના તોય ને.
તો જોમીન કોણ થયું?
હવે જોમીન તો હારું ખબર નહીં, જોમીન તો કોક થયો તો જ માણસ બહાર આવે ને.
હા,
અને એ તો છે ભાઈ જોમીન ને ખબર પડી છે, ટેન્શન લેવા નહીં.
વાત સાચી છે.
જે હાલો હું મારા હેતમ જતો અને એ રસ્તો કાઢે છીએ હો કે.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં. એક વખત તો મેકે તો પાછો મેકી.
હા
કશો કેટલા દાડા કાઢશે? હા, તું કા તું પીઠા ખોલ ખોલ કર ને ભેળા ભેળા કરીએ.
હા સારું સારું.
તું તે તાર જેટલો પીઠો તું.
તું કાકા કાકા કરે નહીં, મારે એમ માને છો કે એ ફાકા કાઢી નાખવાને સિવાય જે ફાકા વાકે છે ને એ કાઢી નાખવાને સરપંચ ને. આ તો આ રીતે આપણો માણસ હતો અને આપણા ઘર હું થોડું જોયું એટલે ખબર પડી કે આ બધો નાટક જ નતો. દરેક ગોડમ લકડી માર પાછો હું ફરીથી જેલમાં જઉં છું.
આપણો મત હતો ને આપણા મેલ્લાનો, એટલે તો તાર ખબર નહીં પડતી.
તાણે તો જીત્યો છે રે. લે પાડી જ દેજે જો હોય તો. સરપંચ, હાણો સરપંચ, એ ગામનો સરપંચ, એ બોડા માને કઈ મારી મારી સગન કમલામાં તારો આ સાબલો ને બાબલો મામે કીધા
એટલે હું સલ્યા તારીઓ લઈને જેમ આયા છો લ્યા?
બોડાળિયા આમ ઘરમાં છે ઘરમાં જ મર્ડર થઈ જશે તારું. બહાર કાઢ.
એ
બહાર કાઢી લે.
એ તું મારે જેવડો છે એ હું ચાલે એ
ઓનો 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 બોડું પકડો, ઓનો બોડું પકડ.
એ કુના ઉપર હાથ ઉઠાવ ખબર છે મને? એ મિલે ને એ છોકરા એ પણ એ અને હું સપણ તમે ધાર્યો લઈને
તારો હમણાં હાલ હમણાં હાલ હમણાં
આ શેલી વાગનો રોટલો ખાઈ લે, ખાઈ લે.
આજ પાછો કદી જિંદગીમાં તને રોટલો નહીં, લોટ પાણીનો લાડવો આવશે.
પણ હું ચાલે
બસ લઈને હમણાં હાલ ફૂટબોલના ગોળીમાં જતું રહેશે.
પણ મારા પર હું કઈ કાયા થયા છો? હું છે
જેલમાં જેલમાં શેમ પુરાયેલા મને? જેવો પાછો જોકો અજોડો થાય છે.
તમારા હું
હા, અજોડે આમાં તને સરપંચ સરપંચ સરપંચ
એ તું માર હોભાળી મારો હાથ લોબા કરે ને તું તારી બોલે ને તું રવા દે.
હમણાં હાલ હમણાં વેટાઈ નાખ્યો હમણાં હાલ હમણાં.
હોભળો, આ તમારા બાતમી આલવાની શું આવાજ? અમે જે દારૂનો ધંધો કરીએ છીએ એ બાતમી આલવાની શું આવાજ? પહાડે છે પકડવામાં આવ્યા મને?
કોને બાતમી આલી છે?
તમે સરપંચ થાય.
બોલાવે નહીં. હાસુ બોલ, હાસુ બોલ, બોલ હાસુ,
એ જો કળવા મજા નહીં આવો, મજા નહીં આવો. દારૂ મારું બધું જોઈ જાય ને આવડો ઝઘડો થઈ જાય પછી.
હે, આ ઝઘડો તો થતા
હા
હાસુ બોલ.
આ ગમત આ ગમત કરીએ છીએ.
એ વખત હવારે આવીને કહી ગયો છે, પછી પોલીસ આવશે કે કહેતા નહીં. અને જાત
અલ્યા પણ હું નહીં પોલીસને બોલાવી, મને નહીં ખબર.
સબૂત છે મારા પણ.
કોને કીધું?
હું લ્યા કહું નું કા ન માનું?
કોને કીધું તને એમ કે સરપંચે પોલીસ બોલાવી છે ને મારો અડ્ડો ભેળાવ્યો કે હેડ?
એ તો એ હતો એટલે જમીન ઉપર સોળે મન લઈને આવ્યો છે.
અરે સર,
એ જમીન વાળો કોણ છે? કહેવા વાળો કોણ છે?
હું હું લ્યા કહું, તારા પાછો નાટક, તને તો સરતી સીડી મળી જાય.
સરપંચ વગર ગાડી ગામમાં આવત ના તો ગાડી આવી જ હતી. હા,
અલ્યા બચ્ચા મારા ભાઈ મી નહીં બોલાયા, પોલીસ
હાથ જોડ, હાથ
એ એ
મી નહીં બોલાવી.
જોડ, હાથ ના જોડ.
એ વખત મત લેવો તો તો અમારો મહેલો હતો તો તમે જીત્યા છો બરોબર, તો અમારા હમો તમારે પડવાનો આવે છે.
અલ્યા આ છોકરા કળવા મારી વાતો પર જો
બહાર નીકળો પેલા.
રાધે ભાઈ મેલ થાય બોલવું એમ લે તું આગળ બેટા, તું રવા દે, તું રવા દે, તું રવા દે.
હું હું નહીં બોલ હોપળે હોપળ મારી વાતો પડે હોપળ એ હોપળ હોપળ તો હોપળ તો દે
ખોટો તારા પોલીસ સ્ટેશન, તારા પોલીસ સ્ટેશન તારા નામ નહીં લખાવ બેટા. તું રવા દે, તું રવા દે.
હોપળ હોપળ તું મારી વાતો
એ તો જલમો તો હું જાઉં છું પાડી દે. બાંધ થા. મારી માની છો કે દારૂ નેકળશે, દારૂ નેકળશે ને તારાથી જેટલી તોપો ફૂટ ફોડ કે ફૂટ તારા પાદવારી પોસ્ટ લઈને તોપા હું નામ લખાવું છું, નેકળશે તાર.
બચ્ચા મી નહીં લખાયું નોમ, તું મારું ખોટું નોમ કળવા ખોટું લીધો નોમ, મજા નહીં આવો તો કેસ કરી દો હું પછી વધારાનો.
જે તો કેસ કરવાનું કરે છે તે પણ દારૂ છે મેલી લેવાનું.
તું રવા દે, હું કહું છું ને.
દારૂ તો નેકર છે. જા તારે જો ફૂટો ફૂટો હે બેટા, તું રવા દે, તું આગળ
કેસ કરો તો કરી દેજો.
અલ્યા હું હારા માટે કહું છું દારૂ ના કઢાય ગામમાં.
મર્ડર મર્ડર થઈ મર્ડર થઈ જાજો, કેસ કરો તો કરી દેજો.
અલ્યા એ
જા દે, તું બોલે નહીં. નેકર છે દારૂ જે તારે ફૂટો ફૂટી જાય. હું છોડી ના હંગન ફસ લઈ.
રવા દેજો, સરપંચ બનીને મારા માર ખાવું પડે છે. તો જે આ મોણો ખરાબ મોણો કોણ પોક. અલ્યા મી નહીં બાતમી આલી, ગામનો ધણી છું તો કહું તો ખરો કે કે તમે ના કાઢશો. આ કોને બાતમી આલી છે પકડાવવું પડશે પેલા. હા કોણ સોળાઈ આવ્યો ને કોને બાતમી આલી છે ને મારે જોવું છે, પછી ખાવું એ સૌ. હા સરપંચને મારી ગયા છો ને તમે, અને એ તો એનું પરિણામ તમારે ભોગવવું પડશે.
આ શું કર્યું? હલો,
નમસ્કાર સાહેબ, બાપુજી ખબરીલાલ બોલું.
હા નમસ્કાર નમસ્કાર, બોલો બોલો.
હમણાં આવ્યો હતો ને આપણે પેલા કડવાજીને ટીનાજીને સોળાવવા માટે જમીન બન્યું હતું.
હા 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 હા, આ રજે દારૂના કેસમાં હતા એ જ ને?
ઓ સાહેબ, હવે આમાં થયું છે હું કાયરા ફરી પાછું તમને તો કે આતા ખબર છે કે એ તો પોલીસ વાળા હું કરી રાખે, મારું દારૂ ચાલુ કરવાનું ચાલુ કર્યું છે, ઇંગ્લિશના ધંધા કરવાનું કે આતા મન તો.
બરાબર બરાબર, હા બોલો. એવું છે?
ઓ સાહેબ, તમે તો શું શું બોલતા હતા કે ઓમ છે ને તેમ છે ને, એ તો હું કરી નાખી, હું માર્યા છે પણ હવે ઓમ છે.
એટલે એટલા મારે તો હજી સુધર્યા નહીં એમ?
અને કે પોલીસ વાળા તો કે જોઈ લે હું કી.
બરાબર બરાબર.
એટલે ફટાફટ તમે છે ને ફરી રે ફરી પકડો અને મને માફ કરી દેજો સાહેબ.
તમે તે ત્યાં ટેન્શન લેશો ને, તમારું નામ ગુપ્ત રહે છે અને અમે ઈવોને પોલીસનો પાવર બતાવું છું હું, બરાબર?
હા બસ બસ બતાવી દો સાહેબ, ધારીઓ લઈને નાઠા શોખ.
કશો વાંધો નહીં હો.
સારું સારું, સરપંચને જ કી પટાઈ દેવું છે.
ના ના, એ તો હું આવું જ છું હમણાં.
સારું છે, મારું કરજો કોક સાહેબ,
સારું સારું.
પાંચસો હજારનું.
એ એ વાત નહીં.
હા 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 સાહેબ, હા હા હા, જય માતાજી.
હા,
હા,
હજી આટલા માર્યા છે તોય હજી સુધરતા નહીં. ઊભા રહો, હા કહો.
કોથળી બોથળી લઈ જવા ને તો પી લઉં કે આ ફોડી નાખી છે પોલીસ વાળા. કળવાબા
એ એવું કરું છું મને કઈ
શું કરે છે લે?
કશું નહીં, આ ફેંકતો તો કીધું કોથળી બોથળી પડી રહી હોય તો
કોથળા ફેદી છે એટલે ખાલી ફેદી છે ભરેલી?
એટલે પૂછા કર તો
ભરેલી હોય તો કીધું
મારી માને છોકર ચાર દાડા જેલમાં હું રે એટલે તો
ના જેલમાં જીયા ખબર હતી, પણ આ તો કીધું
એટલે હવે ટોપુ તું બેસો ને બેસો ને તને હો રાખવાનું કીધું તું, કર્યું તું બધું કમ્પ્લીટ?
ના હું ઘેર નાખી ગયો.
હા
તમે જતા રહ્યા પોલીસ પકડી જાય કા, એટલે હું ઘેર નાખી ગયો તો. કરવા
તું પૂછ અરે છોકરા અંગાથી લગન
સોલ્લો કર્યો
જેલમાં કેવું રહ્યું?
તું આયાજી. ઓય ઓય ઓય,
કેવું રહ્યું જેલમાં? આમ ફાવતું હતું?
જેલમાં તો મારી મારે છોકરા આનંદ મંગલ થોડો પગ દબાય
હા, મારે વાત ખબર ને
પાલું આલુ છે મકા. હું તો આથી જેલમાં અલ્યા જેલમાં રેડ પડી લાયા તા માલ જે ત્રણ ચાર પેટીઓ લાવ્યો તું પેલા પૂરો માનતા ખાવાનું તો એક નંબર.
પણ હમ અને ખાવાનું?
મારી માની જગર પેલા તો લાપસી આવે, પેલી તો લાપસી આવે, પછી ગુલાબ જાંબુ, પછી રસગુલ્લા અને શીલા તો દાળ ભાત આવે ને મારી માની જગર તીખા તીખા
હા હમ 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 તે ઓય લઈ જાઓ તો હંગાથી.
આવશે ટાઈમ, એનો ટાઈમ આવશે, તને હંગાથી લઈ જવું છે એકદાર.
હા એમ કરજો, મહેરબાન કરજો છું ભાઈ નો ખેસ હોય છે
મેલું છું પણ આમાં અરે કહું તો છું, પેટીઓ લાવ્યો છું બે તે પૂર્વમ ગાલી છે, મને તને આખો ઇંગ્લિશનો નંગ આલી દઉં છું.
તમારે ભત્રીજા.
તું તારું ઘેર બેઠા બેઠા પી આવજે થોડું.
બાપા લે આ બધું થોડું તમારે ખબર એવું છે કાકા? કાકા
આ લી લી નો તૂટા લી પણ હરખા પગ તો દબાય.
ઓકે.
હા, મારી માની છોકરા પેલા દબાઈ દબાઈ થાય
પેલા હોય છો મેક શીકણ
તું ના તો
હમ
કાકા કાકા ઈસી નહીં
લઈને દર્દ થાય દર્દ.
હે મારી વાત સાંભળો કે માર્યા હતા તમે
મોય.
હે અલ્યા મને કોણ મારે જા?
કે જેલમાં માર પડે? હા
આ તો બંકો નહીં, બંકા તો બજારમાં પણ આ તો રણ બંકો છે.
હમ
તારે પોલીસ વાળા મને હોટલમાં રાખ્યો તો મને જેલમાં નહીં રાખ્યો.
બધા કીધા હોટલમાં મચ્છર કેડ મોટા મોટા
ના ના, મચ્છર હોય તો એસી હતી વાળી રૂમ
વાલી કરે. મને તમારે કાજી લાવવું છે.
લઈ જાઉં છું તને તારા એકદમ હંગાથી લઈ જાઉં. મારી માની છો કે પેલો લાકડાના હાથા વાળો પેલો પટ્ટો આવે છે ને ખાખી કલરનો,
હા, આવું ચીજો ને જોમાં પડી ગયો
એ જોમાં એસીમાં હમણાં છો હું બાર ને બાર વાગે તડકરાવનો ઈકણ તો એસીમાં રહ્યો એટલે હારો લોહી બાજી ગયું, લોહી જોમ્યું છે.
બરાબર. જોમી જોઈએ.
અને એસી ફૂલ ફૂલ એસી.
હા, ઠંડી વાતી હતી.
હાલે આપણે કાઢવા કરીએ ટીના.
હા, હમ કોમ હોય તો થોડું કરું તમારે.
ઓ હા, આ હારું એસીમાં ને એસીમાં બદલ્યા છો શું એટલે હારું આ કેરો પકડવાનું એટલે આપણે મહેરબાન કરી આપજો તું.
પૂછ્યું. હા, લાવ માલિશ કે
અને આપણું બાદુ છો કંકોળમ ચાલશે કાઢવાનું છે એટલે કાઢવાનું તો શું પત્રીજા પાછો ના
એ તો આ તો મોટું લાવવું પડશે. કાઢવા ધંધો તો કરવાનો જ હોય કે તારે સરપંચ થોડું બેહવાનું હોય.
પાછો ના પડે.
તાણ વેપાર તો કરવો જ પડશે ને તાણ.
દેઘરો તોડી નાખ્યો છે, દાદરો તોડી નાખ્યો છે, ડબ્બામાં કાઢવો છે. અને એ પાછો અસલ ચાટવાનો દારૂ કાઢવો છે.
બહાર લેતા હું.
તું બાંધ લેતા જાય. અરે માની છોકન ટીના
જો પણ પેલી તારનું મને આધો ને
તું જા લે યાર,
તને પહેરે ધાર ને શેરી ધાર ને બધું હાલું છું. હાલ હા ખા
જલ્દી મેલો નો.
તું જા લે.
માલ લેતા જાય ફટાફટ.
કેવું ભાઈ,
બોલો સરપંચ.
હું બોલા તમે હેતરમ ફર્યા છો અને સરપંચ નું શું થાય છે ખબર પડે છે કે સરપંચ જીવે છે કે મરી જાય એવો છે?
તે તો ગોમની જવાબદારી તમારી આવે તો યાર તમારે કાર્યવાહી કરવી પડે કે કોમ તો બધું.
અને કરવા હારી કરવા જઈએ કાર્યવાહી તો લોકો અમારા પર હુમલા કરે છે, ના કરીએ તો એ અમારા પર હુમલા કરવાના. અમારા કોઈ વાત એમાં હાથ ના હોય તો લોકો મારા પર શક કરે છે કે સરપંચ આ બધું કરાવે છે.
શંકુને કુને હુમલો કર્યો?
આ રહ્યો ને ગોમનો ખરાબ કાઢી નાખેલો કળવો, આ એવો તરત કાકોન ભત્રીજો ધારીઓ લાકડી લઈને આવ્યા, મને માર્યો.
એ જોમીન ના થી, એ જોમીન થઈ તમે બહાર લાવો છો તે પછી મારવા ના આવે?
કુને કુને કુના જોમીન થયા?
તમે નહીં ત્યાં તમે એ કડવાના
કુના કુના પણ તો હું એના જોમીન કદી જિંદગીમાં તો મરે તો ના જન્મની કઢાવું હું તો.
એટલે તમે નહીં ત્યાં એમ?
અલ્યા હું આનો વિરોધી છું દારૂનો તો.
અને મને એવું કહે છે હું ખરેખર જોડતો નહીં છે ભાઈ આ વાતમાં, અને મને કહે છે પોલીસને તમે બાતમી આલી છે. હવે ગામના કડક જમાદાર જમાદાર છે તો હવે તાણે એ કાર્યવાહી તો કરે કે ના કરે?
મારો બેટો ખાટીયો મને કહેતો તો તણ આ જોમીન થયું કોણ? અમાર મનથી વળી સરપંચ છો તમે, તે કે સરપંચ થયા
હું થયો નહીં અને મેં ફોને જમાદારને કર્યો નહીં, જમાદાર કડક આયા છે અને હેરા લઈ જાય હું શું કરું?
એવું છે.
અને સારું જ છે કે કોમ કોઈ ખોટું છે?
ઓમાં તમારો હાથ નહીં ને?
કશો હાથ નહીં મારે,
કશો વાંધો નહીં સરપંચ સાહેબ, તમે ચિંતા કરશો નહીં. ઓમાં તમારો હાથ ના હોય તો તમે ચિંતા કરશો નહીં. જે હ ને એને આપણે ખોળી નાખશું.
મારે રહું જ નહીં સરપંચમાં. ખોટી મારો ખાવાની ગાળો ખાવાની યાર મારે.
એક કોમ કરો, શું નીકળ્યા તમે?
હું તો ગામમાં બધાને કઈ આવ્યો હતો, એમ જ જતો હતો કહેવા બધા.
લેડો ખાટાની, ખાટાની હેડો.
હા, ઓનો ન્યાય લાવવો પડશે. તમે તો હું હું કેસ કર્યો મારી રીતે પછી ના ઉપર કળવા ઉપર.
પાક્કું ના કેવું પડે. તમારો આમાં કોઈ ફૂટ ના હોય ને તો અમે અમે લડી લેવું.
આ તો બરોબર છે.
લેડો ખાટાની.
હા.
અરે માની છોકરી સરપંચ પોલીસ વાળાને તે માર્યા દસ દાડા મારા. હું તો કહું મહિનો મારા ને તોય પણ દારૂ તો કાઢવાનો જ કાઢવાનો. આ ટીનિયાને માટલું લેવા મોકલ્યું છે એટલે રહ્યું. આ બાણે થોડું હળગાવું તો ફટાફટ માટલું કાઢીને ઘરાક મારા બેટા વાટ ઉપર વાટ જોડી. આ થોડું એનું પડે અરે હારું કદી થાય સેટિંગ થાય ને તો હારી.
જા. આ હું નાટક ચાલે પાછો?
સાહેબ તમે છે ને મર્યાદા વાળો.
આ તો પછી ખબર નહીં પડતી મર્યાદા, ઇજ્જત જોવો તો ઇજ્જતથી રહેવું પડે.
હા તે કોઈ મોટા નહીં મારા છે, તમે સાહેબ થઈ જવા તો હું સરકારી નોકરી આવી એટલે જે વડીલો પર હાથ હાથ ઉપાડવાના
આજ એમ એમ નહીં, આમાં હાલ હાલ હોય ને જોડી નાખે આમાં.
હમણાં હાલ માર્યા એવું શું છે?
પણ એમ નહીં, ખબર નહીં પડતી
પટ્ટે પટ્ટે કુટ્યા છે, તમારી શરમ આપવી જોવો સાહેબ.
તો. પણ હાલ હજી જોમીન ઉપર છૂટીને આયા છો, એટલી ખબર નહીં પડતી?
તો કા તે તો આલુ હું લાખો કાઢ્યો એટલે તમને
હજી હપ્તો હાલવો છે? હા, હજી હપ્તો હાલવો છે?
શું ખો છો સાહેબ?
અને શું કહેતા હતા કે પોલીસ શું કરી લે એટલે? હા,
કોઈ ને પોલીસ શું કરે? લાફા મેલે
અમે એક કામ કરો, અમારું આખા ગામમાં કોણ જોમીન થાય છે જોવું છે. હેડો,
જો અમે નહીં સાહેબ, હું તમને સ્પેશિયલ વર્કર
હું બેહન કરો, બેહન કર. ઈ પાછળ પાછળ બે બે હવાન કર કમ.
પણ મને શું સલાહ કે પટ્ટા પડતા પડતા પૈસા કાકાનું પાડાનું પૂંછડું પકડી પાડ્યું. મારી પાણી જગત કોક વાય તો એમ રાત દઉં
એ તો પટ્ટા પાડું છું.
પહેરવાના.
બાબા એ કરો બાબા.
કાકા તો જા કાકા, મને આવું જોઈએ એટલે તો માટલું મળ્યું નહીં ને તો શું કરવાનું હવે?
હા
એ તો નતો, પેલું બીજા જવું પડે લેવા. શું છે કાકો,
એ રહો બહુ લે જા હું હું આ ડબુ મેલ.
એવું છે? આ કોમ કરતું બહાર લાવ્યો તું?
હોવા
તેના મારો કાકો આવો એટલે પેલા માટલું લઈ આવું, પછી ગાળવાનું તો કરવું જ પડશે ને. હવે ધંધો નહીં કરવો પડે કે તાણા આ જેલમાં જઈને આવે સરપંચ થોડું બીવાઈ જવાનું અમારે.
ઓવા.
હા,
હા સરપંચને પકડાયા હતા.
હવે તને કહેવા છે ને આખી કહાની લોબી થ. એક કામ કર, એ વાત તને કાલ કર્યો બરાબર.
હમ
આ માટલું તો ગાળવાનું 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 જ છે.
ગાળવાનું.
કાકાને હું બોલાવતો રહું લે જશે.
હમ
તો મિત્રો આ છે ને, મેં આ તો આ ધંધો તો મારે કરવાનો જ છે, ગમે જો સરપંચ કે જમાદાર કડક રહ્યા, પણ કાકો ભત્રીજો અમે તો ધંધો કરવાના કરવાના. અને જો તમારે શું કહેવું થાય છે તો એમાં કોમેન્ટમાં લખજો કે
હા અને હું પીવાનો ને પીવાનો ને પીવાનો.
તમારો વિડીયો ગમે લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો અને અમારો ત્રીજો ભાગ જોવાનો ચૂકતા નહીં.
હા મિત્રો, અને લાઈક કરો, કોમેન્ટ કરો, ઝડપી કોમેન્ટો કરો.
જય માતાજી. હા, સોનો સોનો રહે.
હા.